બરડા વાઇલ્ડલાઇફ સેન્ચુરીમાં પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી, પ્રવાસીઓએ લાઈવ લાયન દર્શનનો લ્હાવો લીધો. આજે 26 જાન્યુઆરી 2026ના રોજ પ્રજાસત્તાક પર્વની રજાના દિવસે પોરબંદર નજીક આવેલા બરડા વાઇલ્ડલાઇફ સેન્ચુરી ખાતે પ્રવાસીઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં પ્રવાસીઓએ આ કુદરતી વાતાવરણમાં સિંહ સહિતના વન્યજીવોના દર્શન કરી આનંદ વ્યક્ત કર્યો હતો. અભયારણ્યની મુલાકાતે આવેલા પ્રવાસીઓએ જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વના આ ખાસ દિવસે બરડા સેન્ચુરીની મુલાકાત યાદગાર રહી હતી. અહીં પ્રવાસીઓને નવ જેટલા સિંહોનું લાઈવ દર્શન થયા હતા, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સિંહો ઉપરાંત પ્રવાસીઓએ નીલગાય અને મગર જેવા વન્ય પ્રાણીઓ પણ નજીકથી નિહાળ્યા હતા. ખાસ કરીને બાળકો માટે આ મુલાકાત ખૂબ જ રોમાંચક રહી હતી. પ્રવાસીઓએ આ વન્ય વારસાને જાળવવા બદલ વન વિભાગ અને બરડા સેન્ચુરી લાઈફનો આભાર વ્યક્ત કર્યો હતો. કુદરતના ખોળે વન્યજીવોને મુક્તપણે વિહરતા જોઈ મુલાકાતીઓ ગદગદિત થયા હતા અને થમ્સ
આજ રોજ 26 જાન્યુઆરી 2026ના રોજ બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અમે મુલાકાત લીધેલી છે, જેમાં અમને લાયન, નીલગાય, ક્રોકોડાઇલ એ બધું જોવા મળેલ છે અને અમને બહુ જ મજા આવેલી છે. ખાસ કરીને અમારા બાળકોને બહુ મજા આવી છે. લાયન લાઈવ આજે અમને નવ જેટલા લાયન જોવા મળેલ છે, જે જોઈ અમને બધાને બહુ મજા આવી. Thank you Barda Sanctuary Life, થેડું forest ખાતા.
આજે અમે બરડા જંગલ સફારીમાં આવ્યા હતા અને અમે અહીંયા ઘણું બધું જોયું, જેમ કે સિંહનું આખું ફેમિલી જોયું, જેમાં સિંહ, સિંહણ અને એમના બચ્ચા પણ આટલા બધા હતા અને ખૂબ જ મજા આવી. અને એનો જે સ્ટાફ છે એ બહુ જ સારો છે, તમને કોઓપરેટ પણ બહુ કરશે અને તમારા સુવિધા માટે તમે ગાડીમાં પાણીની બોટલ ને બધું પણ છે અને તમારે બુકિંગ કરવું હોય તો અહીંયા ફોન કરી શકો છો અને પછી બુક કરાવી શકો છો. Thank you, બહુ મજા આવી.